તરસાલી વિસ્તારમાં લગભગ ઓગણીસો ચોર્યાસીમાં સ્લમ ક્લિયરન્સ બોર્ડ દ્વારા આડત્રીસ હજાર ટાવરો, ગ્રાઉન્ડ પ્લસ ટુના ટાવરો બનાવવામાં આવ્યા હતા. ત્રણસો ને બાર જેટલા મકાનો છે. મોટાભાગના મકાનો જર્જરિત હાલતમાં હોવાનો રિપોર્ટ ગુજરાત હાઉસિંગ બોર્ડે એમને આપેલો છે. અવારનવાર નોટિસો પણ આપવામાં આવી છે. અઠવાડિયા પહેલાં પણ નોટિસ આપી હતી. આવાસો જર્જરિત છે, રિપેર કરવાથી પણ સ્ટેબલ થાય એવા નથી એવું ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારીઓનું કહેવું છે. કોર્પોરેશન તરીકે કોર્પોરેશનના અધિકારીની જવાબદારી આ મકાન વેકેટ કરવાની છે. ગુજરાત હાઉસિંગ બોર્ડની જમીન છે, ગુજરાત હાઉસિંગ બોર્ડના જમીન ઉપર બનેલા મકાનોની માલિકી જે તે લાભાર્થીની છે. વખતો વખત મકાનો મેન્ટેન નથી થયા, કદાચ એમની પાસે આર્થિક સગવડ ના હોય, પરંતુ જ્યારે ચોમાસાની સિઝન ચાલતી હોય અને સ્ટ્રક્ચરલી અનસ્ટેબલ મકાન હોય, જેના સ્ટ્રક્ચર રિપોર્ટ ગુજરાત હાઉસિંગ બોર્ડે કરેલા છે. લગભગ ત્રણસો બાર મકાનમાંથી ફક્ત સિત્યોતેર મકાનના દસ્તાવેજો થયેલા છે. પચીસેક મકાનોના દસ્તાવેજ વેઇટિંગમાં છે. ઘણા બધા મકાનોમાં ઇલીગલ દુકાનોના બાંધકામ થયેલા છે. ગુજરાત હાઉસિંગ બોર્ડના નિયમો મુજબ ઇલીગલ બાંધકામ થયેલા હોય અથવા લાભાર્થીનો લીઝ પીરિયડ પૂરો થતાં એમના દસ્તાવેજ ના કરાયા હોય તો એકબીજા જોડે પાવર ઓફ એટર્નીથી મકાનો ટ્રાન્સફર થયેલા છે. અધિકારીઓ દસ્તાવેજ કરવા માટે, ફેસિલિટેટ કરવા માટે તૈયાર છે. જ્યાં જ્યાં પૂરતા કાગળિયા મળશે આ ગરીબ પરિવાર દસ્તાવેજ કરી આપવામાં આવશે. ગુજરાત હાઉસિંગ બોર્ડ પ્રયત્ન કરી અને આવા જર્જરિત આવાસ યોજનાઓ છે એના રીડેવલપમેન્ટનો પ્રયત્ન કરી રહી છે, પરંતુ ઓછામાં ઓછા સાઠથી પાસઠ ટકા લોકો આની સંમતિ આપે ત્યાર પછી આ જગ્યાએ ઇન સિટુ રિહેબિલિટેશન કરી શકાય, રીડેવલપમેન્ટ કરી શકાય, જેમાં આ લાભાર્થીઓને મફત મકાન મળે અને અત્યારે મકાન છે એના કરતાં મોટા મકાનો આપવાનું આયોજન છે. પરંતુ સંમતિ નહીં હોવાના લીધે ઘણી બધી જગ્યાએ રીડેવલપમેન્ટમાં જે બિલ્ડરો ટેન્ડર ભરતા હોય છે એમાં અવારનવાર રીટેન્ડર થયા કરતા હોય છે, ત્રણ ચાર એટેમ્પ થયા હોય, પરંતુ કોર્પોરેશનની કોઈ આશય કોઈ માણસોને હેરાન કરવાનો નથી. નાગરિકોની સુરક્ષા અને સલામતી, જ્યારે મકાન ખૂબ જર્જરિત હોય અને નાગરિકો પોતે પોતાની જવાબદારી ન સમજતા હોય એવા સમયે કોર્પોરેશન પોતાનો રોલ અદા કરતી હોય છે અને એ પણ ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારી, કોર્પોરેશનના અધિકારીઓ સંયુક્ત મિટિંગ કરી અને સંયુક્ત વિઝિટ કરી અને જે નિર્ણય લીધો છે. પરંતુ નાગરિકો મળવા આવ્યા હતા, એમની પણ વેદના સમજી શકાય એવી છે કે તાત્કાલિક મકાનના પાણી ગટરના કનેક્શન કાપી નાખવામાં આવે તો અમે લોકો ક્યાં જઈએ? એટલે ફરી હું અધિકારીઓને બોલાવીશ, જે મકાનો ટકે એવા છે એના ગટર પાણીના કનેક્શન રિસ્ટોર થાય.
એ પ્રમાણેનું પ્રયત્ન કરવામાં આવશે. અત્યારે અધિકારીઓ કયા સંજોગોમાં આ ત્રણસો બાર મકાનોના ગટર પાણીના કનેક્શન કાપ્યા છે એ પણ તપાસ કરીશું. બનશે તો જાતે પણ વિઝિટ કરીશ અને નાગરિકો પોતે કે હું પોતે સિવિલ એન્જિનિયર નથી, એટલે જે ટેકનિકલ રિપોર્ટ આવતા હોય કે સ્ટ્રક્ચર સ્ટેબલ છે કે નહીં એને આધાર માનવો પડે અને એ આધારના પુરાવાના આધારે જ કોઈપણ એક્શન લઈ શકાય. ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારીઓને રિક્વેસ્ટ કરી છે કે આ લોકોને તમે રિલોકેટ કરવાની વ્યવસ્થા કરો. એમના કાયદામાં આ પ્રકારનું કોઈ પ્રાવધાન નથી. કહી એવું શકાય કે આ મકાનોના માલિક લાભાર્થીઓ પોતે છે. લાભાર્થીઓની પોતાની જવાબદારી છે. વડોદરા શહેરમાં સાડા આઠ લાખ જેટલી પ્રોપર્ટીઓ છે. દરેક પ્રોપર્ટી જર્જરિત થાય તો જે તે નાગરિકની જવાબદારી હોય છે કે આને મેન્ટેન કરે. જો આખો વડોદરાના મકાનો જર્જરિત થાય અને એમાં રિલોકેટ કરવાની વ્યવસ્થા કોર્પોરેશન કરવાની આવે તો કોર્પોરેશન પાસે એટલા આવાસ નથી. પરંતુ નાગરિકો પ્રત્યે સંવેદના રાખી અને જે મેક્સિમમ થતું હોય અને મિનિમમ લોકો વિસ્થાપિત થાય એ પ્રકારનું આયોજન કરવા માટે મેં અધિકારીઓને સૂચના આપી છે. અધિકારીઓને મિટિંગ માટે પણ બોલાવ્યા છે. અધિકારીઓના શું આર્ગ્યુમેન્ટ છે, લાભાર્થીઓએ તો જે રજૂઆત કરી એ સાંભળી, હવે અધિકારીઓની શું રજૂઆત છે એ સાંભળી અને આગળનો યોગ્ય નિર્ણય લઈશું.